આખરે પાર તાપી નર્મદા રિવર લિંક યોજના સત્તાવાર રીતે રદ કરવામાં આવી છે, જેની રાજ્યભરમાં લેખિત જાહેરાત થઈ છે. આ નિર્ણયથી આદિવાસી સમાજમાં ખુશીની લહેર પ્રસરી છે. આ યોજના રદ કરવા બદલ આદિવાસી સમાજે પીએમ મોદી, સીએમ ભૂપેન્દ્ર પટેલ, જળશક્તિ મંત્રી સીઆર પાટીલ અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલનો આભાર વ્યક્ત કર્યો છે. અગાઉ પણ આ યોજના રદ કરવાની જાહેરાતો થઈ હતી. ઓગસ્ટ 2023માં ગુજરાતના મુખ્યમંત્રીએ કેન્દ્ર સરકારને આ અંગે લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયે પણ ડિસેમ્બર 2023માં આ યોજના હટાવી દેવા અંગે ગુજરાત સરકારને પત્ર પાઠવ્યો હતો. ઓગસ્ટ 2025માં ગુજરાત સરકારે કેબિનેટ બેઠકમાં આ નિર્ણયની જાહેરાત કરી. તાજેતરમાં રાજ્યસભામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી કે આ યોજના હટાવી દેવામાં આવી છે. આ નિર્ણયથી લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો આખરે અંત આવ્યો છે.